પિંગલ કઢનારા હું તો રાહ. જય મા શક્તિ. આજ પિંગલનો પાણીનો પઢિયાર, આજ તારા સર્વે ત્રિશૂળ દેવી, આજ તારી મંગલ મૂર્તિ દેવી, આજ તારા ધરણે નમી જાય છે. હે માં, આજ સમજો શીખ્યો ત્યારથી કોઈને નમ્યો નથી ને નમવાનો નથી. હે માં ભવાની, આજ તારો પિંગલનો પાણીનો પઢિયાર, આજ રણ ઈજે ચડ્યો હોય, આજ ખાણના ખેલ ખેલી હોય, કે ત્યારે માં આજ તારા પિંગલના પાણીયાની હાર ભાગતી હોય ને તેને મોત દેજી, મને હાર મંજૂર નહીં. હાજ ભલે લાખો તરવાર હાજ મારા પિંગલના કઢમાં પડતી હોય, કોઈ માનો લાલ જન્મ્યો નથી. હાલ હરિજનના લાજ વાળો રંગીને જા.
એ હા પઢિયાર હા.
હાજ શિયાળ બોલે ને, હાજ શિયાળ બોલે ને તો સિંહ સિંહ થથડે. આજ સિંહ બોલે તો સાસર ગીર થથડે. હાજ પિંગલનો પાણી હજારે પઢિયાર બોલે ને તો 9 લાખ હાથ ભારત વાસી આજ પણ રજોડા થથડી ઉઠે. રાજા બોલાવે પથની આવજો રે. હજ રાજા રે બોલાવે પથની આવજો રે.
આજે રાજાને બોલાવે ભટને હાવ્યો રે.
પ્રધાન પ્રધાન
અરે હા આપણા દરબાર, હા આપણા દરબાર. રાજા બોલાવે ભટને હાવ્યો રે. આજે કેડે કતિલા અંગે ટેકો બોલે. હાથમાં હડેલી તલવાર, હાથમાં હડેલી તલવાર. કેડે કતિલા અંગે ટેકો બોલે. અરે બોલો ને બાપુ.
હરે પ્રધાનજી, હાજ રાજમાં બોલવાના કારણ હાજ ખડના કાંકરા યાર મોરલા બોલતા હોય, હાજ કારી કોયલ કૌકાડ કરતી હોય, હાજ તારે શાસ્ત્રીનું કહેવું છે કોઈ બીજા રાજ્યનો દુશ્મન હાજ આપણા રાજ તરફ આવતો હોય ત્યારે આપણે થકી પેલો કેવો ભરવો પડે.
જી બાપુ.
રામદેવની આરતીમાં માનુભાઈ વાલાભાઈ 900 રૂપિયા.
બાપુ કોયલું બોલતી હતી તો ઉડાડી એવું થઈ ગયું. બાપુ પણ નજર નજર જી બાજુ હોય બાપુ તમે.
હરે પ્રધાનજી, હાજ મારી રાજની અંદર કોઈ બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. હાજ મારી રજા સિવાય હાજ મારા રાજની અંદર પણ ઝઘડો ન ફરકવું પડે,
બાપુ મારા રાજને સિવાય કોઈ બાપુ તમારા તમારા ચકી ચકોઈ ના ફરક બધું બાપુ.
હેમત રહેવું પડે પ્રધાનજી.
તમે સિંહાસન ધારણ કરી લો.
હરે લાવ, આજે સામે કોઈ નગર દેખાય છે, પાણીની પનહારી પાણી ભરે છે, તો લાવ પૂછી લઉં કે કયા નગર છે ને કોણ રાજા રાજ કરે છે. કઈ પાણીની પાણીયારી તું છે મારી બેન જો, હવે કાયા રે નગર ને કોણ એનો રાજવી.
અરે પરદેશી પગના તમે જો મારા વીર જો, પાણીના પીવડાવો કુવા ખાતર. સામેની નગરી પિંગલ ગઢ દેશ રાયનો
હા મારી બેન, હા,
રાજ રે કરે છે પઢિયાર રાયનો. અરે વીરા, સામેની નગરી દેખાય છે તે પિંગલ નગરી છે, ત્યાં પઢિયાર રાજા રાજ કરે છે વીરા. એટલું જ નહીં પણ ત્યાં જવાને થોડું ધ્યાન રાખજો, કારણ કે પઢિયાર રાજા બહુ ક્રોધી હતા અને અભિમાની છે. એટલું જ નહીં વીરા, તેમનો પ્રધાન છે એ પણ હડકાયા કૂતરા જેવો છે.
બેન સાનો કહી દેતો નહીં.
સોનો કઈ જાય લગન ના હોય.
અરે લાવ, આજ રાજના ચોકીદારો ચોકી કરી રહ્યા છે, તો લાવ એમને પૂછી લઉં. અરે રાજમાં છે કોઈ હાજર? એ ભાઈ બેરો છે શું?
રામદેવપીરની આરતીમાં માનુભાઈ વાલાભાઈના 900 રૂપિયા. જે કોઈને બોલવાની ઈચ્છા હોય બોલતા રહેજો. ટૂંક સમયમાં જ આરતી લઈ લેવાની છે. આરતીનો સમય થઈ ગયો છે, માટે જેને કોઈને બોલવાની ઈચ્છા હોય તે આરતી બોલજો.
અરે રાજમાં છે કોઈ હાજર?
ભાઈ હડકાય કૂતરા જેવો તું લાગે મને.
આ પણ તારા આમ તાકે. તમે રાજમાં નોકરી કરો, ચોકીદાર હો?
તમે કોણ?
કૂતરું કે તો પેલું કૂતરું બી હાલ જ નીકળ્યું, ખા કરી ગયું.
એ તો જોઈને ધોની હેડ. કોણ છો તમે?
હું ગોરદેવ
ગોરદેવ.
ને એટલે કપડા થોડાક મેલા થઈ ગયા, એટલે
2 મહિના તો ના લાગતા નહીં.
2 મહિના જેવું થઈ ગયું છે.
ગોરદેવ
અરે કયા નગર રાજ છે અને કોણ રાજા રાજ કરે છે
હું હજુ આજે જ લાગ્યો.
તો પૂછી આવો.
હે બાપુ,
બોલો પ્રધાનજી.
તમે એક વાર તો મને કહેવાનું ભૂલી જ ગયા કે આ ચિયા રાજ, ચિયા નગર હે, કોણ રાજા રાજ કરે હે.
અરે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી છે અને આજ પઢિયાર રાજા રાજ કરે છે.
બરોબર. ભાઈ આ પિંગલગઢ નગરી છે અને રેઠિયા રાજા રાજ કરે છે.
એ આજ પિંગલગઢ નગરી છે એટલે પઢિયાર રાજા રાજ કરે છે.
અલા ભાઈ, રેઠિયા રાજા રાજ કરે એમ તો થાને.
પિંગલગઢ નગરી છે, રેઢિયાર રાજા રાજ કરે.
જે જી હોય
તમે મને સાચે સાચું જણાવો કે કયા નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
તો રેડ એન્ટ્રી હોય રખડતા ફખડતા આવીશ.
તમે પૂછી આવો.
જવું પડે બાપુ.
હા,
બાપુ તો ના પાડે કે એવા ના હોય,
જાઓ પાછા પૂછીને આવો.
પણ બાપુ તો એમ કે એવા ના હોય, કુદરત રાજ એવા કરતા હશે રખડતા ફખડતા.
અરે પ્રધાનજી, મારે વાતનું પાલન કરો ને પાછા પૂછીને આવો.
પણ બાપુ તમારું નામ તો કહો.
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે છે.
બાપુ હવે તો યાદ છે મને, ગોર ભૂલી ગયો લાગુ પાવ.
ફેરથી જણાવો, કયા નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
પણ બાપુ જુએ મન કઈ કઈ થાય.
બાપુ કાંઈ નહીં કરે.
પઢિયાર રાજા રાજ કરે
પઢિયાર રાજા, તમારી નગરી
હોય. નગરી એક વખત તો કીધી
હજુ પૂછી આવો.
પિંગલગઢ નગરી
હા, પિંગલગઢ નગરી.
મણા ઈએ.
માણસ તો શું જ ને.
બાપુ એક ઠઠાડજો
તમારા મહારાજાને કહો કે ગોરદેવ એમને મળવા માંગે છે.
તો અહીં તારી ભોડામ છોડવી.
હા,
બાપુ આ તો હા પાડે. આ તમે શું લઈને આવ્યા? હું
શ્રીફળ છે.
અને કોણ છો તમે?
ગોરદેવ.
ગોરદેવ છો. બાપુ ચિયો ગોરદેવ, ગોર વેકવા વાળો આવ્યો. 10 કિલો લઈ લઉં? બાપુ ગોર વેકવા વાળો જ છે. હાથમાં રોડિયું લઈને આવ્યો. બાપુ હાથમાં રોડિયું ભારી ગયો, મેં કીધું ગોર વેકવા વાળો છે. ચાલ
અરે પ્રધાનજી, હાજ પાકું કરીને આવો.
ભાઈ 5 કિલો ગોર આલશે તો કરવા તો હરખી
ગોર વેકવા વાળા નથી, અમે ગોરદેવ છું.
તો એમ કેમ તાર અલા ભાઈ એમ કેમ ચાંદનો તોડાઈ નાખ્યો તે. બાપુ કો ગોરદેવ હે
એ શા માટે આવ્યો છે પૂછીને આવો.
ધક્કા ખાવા જ રાખ્યો મને. શા માટે આયા હું?
અરે હું તમારા મહારાજાને કહીશ. પેલા કહો કે ગોરદેવ અંદર આવવાની રજા માગે છે.
હું માણા નહીં, મા બેટો ના પાડે. બાપુ તો કે હું તમને જ કહીશ, મને નહીં કે.
અરે રાજના હોય તો રાજી ખુશીથી આવવા દો, કોઈ રખડતા ફકડતા હોય તો સબને શીખ દે રવાના કરજો.
આ તો મોઘું રૂપિયો ખીચામ નહીં પડ્યો.
શું રાખો?
કાલ આવજો, કાલ આલ દઈશ,
એ ભાઈ,
પણ તમે અહીં જતા રહો.
અમે ભીખ લેવા વાળા નથી,
તો કોણ છો?
અમે રાજના ગોર છું.
રાજના ગોર છો, રાજનું રોડિયું. વાહ બાપુ, આ તો રાજનું રોડિયું ને હર્યું.
અરે રાજના હોય તો પ્રધાનજી રાજી ખુશીથી અંદર આવવા દો.
હડો અંદર બાપુ, પણ તમે શેઠા રહેજો, એ કંઈક હાથમાં લઈને આવે.
અરે ગોરદેવને હાજ પઢિયારના લાખ લાખ વંદન છે.
આયુષ્યમાન ભવ રાજન.
અરે ગોરદેવ, હાજ આ નગરમાં શા માટે આવવું થયું?
અરે મહારાજ, પોકરણ કરતી આવું છું. રાજા અજમલની દીકરી સગુણાનો માગો લઈને આવ્યો છું.
અરે નહીં ગોરદેવ, હાજ તમે ગોરદેવ છો, હાજ કદાચ તમે હોય અને ધરતી મથક જુદા કરો, કારણ કે અજમલ રાજા સાથે મારે 20-20 વર્ષથી વેર છે અને 22-22 વર્ષથી અબોલા છે. આ શિકાર કદાચ સ્વીકારવામાં નહીં આવે. અરે પ્રધાનજી, હાજ ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
બાપુ બાપુ દઈ દઉં, તમને લાગશે મને લાગશે, બહાર કાઢ્યું. ભાઈ ઉભો રહી.
એ આ બધા
શું કે
આપણે બહેન 50-50.
50-50 કશું લાગે જ નહીં.
તમારા રાજાને કહે કે ગોરદેવ એક વખત એમને મળવા માંગે છે.
આવી માર્ક તાર ખાવી પડશે.
હા, એક વખત પણ
બાપુ એમ કે કે સાના સાના 10 રૂપિયા આલીશ, પણ એક વખત અંદર આ બધે.
અરે જાઓ પ્રધાનજી, એક વખત અમને અંદર આવવાની રજા આપો.
હારું હટજો, પેલા 10 રૂપિયા લાવો. એમને એમ છે જો.
અંદર પાકેટમાં પડ્યા બસ આવું.
સારું,
અરે રાજન, જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો હું તમારા નગરની અંદર આત્મહત્યા કરીશ અને એનું પાપ તમને લાગશે.
અરે પ્રધાનજી, હાજ ગોરદેવ કહેશે હાજ શિકાર સ્વીકારશે નહીં તો આત્મહત્યા કરશો તો આપણે બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. તે માટે આપણે શિખર સ્વીકારવું પડશે. તે માટે દીકરા પ્રતાપને બોલાવો.
એ તો ભલી જાય, આપણને ના ભોડન થોડી માર નાખ્યા.